આમોદ પોલીસે ખોટા જીએસટી બિલ બનાવી ગેરકાયદેસર રીતે હેઝાર્ડ વેસ્ટ નિકાલ કરતી ટોળકી સામે ફરિયાદ નોંધી. આમોદ પોલીસ સરભાણ ગામની સીમમાં ગેરકાયદેસર રીતે કેમિકલ વેસ્ટનો નિકાલ કરતા પાંચ આરોપીઓ સામે ગુનો દાખલ કરી ચાર આરોપીઓની ધરપકડ કરી તેમને બે દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવાની સૂચનાને આધારે ભરૂચ જિલ્લા પોલીસ સતત પ્રયત્નશીલ છે. જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમટિયાએ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ આમોદ પોલીસ સ્ટેશનના સરભાણ ગામની સીમમાંથી બાર ત્રીસ વાગ્યા દરમિયાન હેઝર્ડ કેમિકલ વેસ્ટ સરકાર દ્વારા નિયત કરેલા પ્લાન્ટ કે એકમમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નિયમો અનુસાર યોગ્ય રીતે નિકાલ કરવાની જગ્યાએ ખાલી ના કરતા બાજુમાં આવેલા સરભાણ ગામને રોડ ઉપરની ખાડીમાંથી નાના તળાવ તરફ વહી જતા ખાડીમાં રહેલ પાણીને પ્રદૂષિત કરવાથી જળચર જીવો તથા પશુઓ તથા માનવ જીવનની જિંદગી જોખમમાં જોખમમાં મુકાય તેમ જાણવા છતાં ઝેરી પદાર્થ અંગે બેદરકારીભર્યું આચરણ કરી ગેરકાયદેસર રીતે ટેન્કરમાં ભરેલ હાઇડ્રોક્લોરિક એસિડનો નિકાલ કરી પર્યાવરણને નુકસાન પહોંચે તેવું કૃત્ય કરતા પાંચ આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો હતો. જેમાં પોલીસે સૌપ્રથમ જાણવા જોગ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી. જે પોલીસ તપાસમાં ટેન્કરમાંથી મળી આવેલ હેઝર્ડ વેસ્ટની એફએસએલ તપાસણીમાં કરાવતા એસિડિક માત્રા જણાઈ આવી હતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની તપાસણીમાં પણ એસિડિક માત્રાનું પ્રમાણ જણાઈ આવ્યું હતું. આ ઉપરાંત જીએસટી બિલોની ચકાસણી કરાવતા તે સંપૂર્ણ ખોટા બિલો હોવાનું જણાઈ આવ્યું હતું અને તે ખરા તરીકે ઉપયોગ કરેલાનું જણાઈ આવતા આમોદ પોલીસે ગતરોજ પાંચ આરોપી સામે ગુનો દાખલ કરી ચાર આરોપીની ધરપકડ કરી હતી. જેમાં ધવલ કાંતિભાઈ કંટારિયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતિભાઈ જયસંગભાઈ ધામોર, આનંદભાઈ નટવરભાઈ પરમારને આમોદ કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.